પેરોલ ફરલો સ્ક્વોડની ટીમે જવાહર મેદાનમાંથી ચોરાઉ એકટીવા સ્કૂટર સાથે રત્ન કલાકારને ઝડપી લીધો. પેરોલ ફરલો સ્ક્વોડની ટીમને બાતમી મળી હતી કે જવાહર મેદાનમાં કાળા કલરના એક્ટિવા સાથે એક ઈસમ શંકાસ્પદ રીતે આટાફેરા મારી રહ્યો છે. જે બાતમીના આધારે પેરોલ ફરલો સ્ક્વોડની ટીમે દોડી જઈ એક્ટિવા સ્કૂટર સાથે તિલકનગરમાં રહેતા રત્ન કલાકાર વિષ્ણુભાઈ ઉર્ફે લાલો મનુભાઈ સોલંકીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.